મોરબીના રવાપર રોડ ઉપરથી SOGના સ્ટાફે બોગસ સિકયુરીટી એજન્સી ચલાવતા શખ્સની અટકાયત કરી ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી હતી. મોરબીના રવાપર રોડ ઉપર આવેલ બેંક ખાતે સિકયુરીટી એજન્સી ચાલતી હોય અને ત્યાં સિકયુરીટી તરીકે રહેલ વ્યક્તિ પાસે સિક્યુરિટીને લગતા કોઈ લાયસન્સ, આધાર પુરાવા ન હોય તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. આજે સવારે અગિયાર વાગે Morbi city A division police સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે મોરબી SOGના સ્ટાફ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે મોરબીના રવાપર રોડ ઉપર આવેલ નાગરિક બેંક ખાતે પ્રાઇવેટ સિકયુરીટી એજન્સી કાર્યરત હોય અને ત્યાં કાર્યરત કેતનભાઈ સુરેન્દ્રભાઈ રાઠોડ, જાતે ગુર્જર, ઉંમર સત્તાવન, ધંધો સિકયુરીટી એજન્સી ચલાવી, રહે મોટી ટાંકી ચોક, મહાવીર એપાર્ટમેન્ટ, રાજકોટવાડા પાસે સિકયુરીટી એજન્સી ચલાવવા માટેના કોઈ આધાર પુરાવા, લાયસન્સ ન હોય છતાં પણ તેઓ બેંક ખાતે સિક્યુરિટીનું કામકાજ સંભાળતા હોય તેઓ વિરુદ્ધ સિક્યુરિટી કાયદાને લગતા ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી હતી. એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ બાબતે નોંધ કરવામાં આવી હતી અને SOG દ્વારા તેની આગળની તપાસ હાથ ધરવામાં આવી હોવાનું પોલીસ સૂત્રોમાંથી જાણવા મળેલ છે.